Surendranagar જિલ્લાના વઢવાણ ખાતે વાઘેલા રોડ પર આવેલી નદીમાં કેનાલો તથા ચાર વર્ષથી તૂટી ગયેલી હાલત હોવાથી સ્થાનિક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ તૂટેલી કેનાલોમાંથી સતત પાણી લીકેજ થવાને કારણે સોથી વધુ વીઘા જેટલી ખેતીની જમીન છેલ્લા ચાર વર્ષથી પાણીમાં ડૂબી રહે છે, જેને કારણે ખેડૂતોની કિંમતી જમીનો બંજર બની રહી છે. ખેડૂતો છેલ્લા ચાર વર્ષથી narmada વિભાગના અધિકારીઓ સમક્ષ આ મામલે વારંવાર રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કેનાલોના સમારકામની દિશામાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આરોપ છે કે દર વર્ષે સમારકામના નામે narmada વિભાગ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થતો નથી અને તેમની જમીનો સતત નુકસાન પામી રહી છે.
કેનાલ લીક છે ચાર વર્ષથી કેનાલ લીક છે અને પાણીની પાઇપલાઇન મારા ખેતરમાં છે, મારા વાડીમાં એ હોટ લીક છે. ચાર વર્ષથી કોઈ રજૂઆત મારી સાંભળતું નથી. ત્રણ વાર રજૂઆત કરી પણ કોઈ કોઈ ધ્યાનમાં સરકારી માણસ લેતું નથી, કોઈ રિપેરિંગ કરવા આવતું નથી અને અરજી કોઈ અમારી સાંભળતું નથી. ત્રણ વાર અરજી આપી મેં, કોઈ સાંભળતું નથી મારી અરજી.